Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો અત્યારે વાગી ગયા છે પોણો પોણા, આજે પાંચ મિનિટની વાર છે, પણ અમારી મોર્નિંગ આજે મોડી મોડી થઈ હતી મારી ને પ્રથાની, કારણ કે ખબર ને ઉઠાણું જ નહીં આજે, એટલે મોડું થઈ ગયું હતું ને. પછી આજ જો કે કપડાં તો મશીનમાં નાખ્યા હતા, પણ ઘરની જે બધી બારીની જારીને હોય ને એ બધું ધોયું કર્યું. આજે રસોઈ કંઈ છે નહીં, કારણ કે મમ્મીને અગિયારસ છે અને અમારી રસોઈ મમ્મીએ સવારે જ કરી નાખી, એટલે ઉપાધિ નહીં, ભગવાનને ખાલી થાળી ધરવાની અને મમ્મી માટે ખાલી બટેકાનું શાક કરવાનું છે. અને અમારે ઢોકળા કાલે મસ્ત કર્યા હતા, તો એ પણ પડ્યા હતા, હવે એ થોડાક ખાશું મસ્ત. અને શાક રોટલી છે તો એ ખાઈ લેશું ને થોડું ઘણું અમારું પાર્લરનું કામ છે ને એ અમે કરશું. ને બાકી હવે કાલે મોર્નિંગમાં હું જવાની છું ને એક વસ્તુ છે એના માટે તો મારે જઈને ને મમ્મીની પરમિશન લેવી પડશે, પણ એ જ્યારે બે ભેગા હશે ને ત્યારે હું એના રિએક્શન લઈશ કે શું હશે. તો એના માટે તો બ્લોગ જોતા રહેજો, કદાચ સાંજે પૂછીશ. જઈને તો જો કે એકવાર મેં કીધું પણ એના કંઈ સરખો જવાબ ના આપ્યો, એટલે જોઈએ હવે શું થાય. ને હવે આપણે મમ્મીને મળીએ કે મમ્મી શું કરે. તો જ્યાં અહીંયા અમારે બધું ફાઇનલ સાફ સૂફ થઈ ગયું ને અહીંયા અમારે તોરણ મસ્ત નીકળી ગયા, એક હું લઈ આવી અને બે પડ્યા, એટલે અહીંયા ત્રણેય દરવાજા થઈ જાય. કા મમ્મી? ત્રણ થઈ જાય.
હા,
શું કે મજામાં?
ઓ મજામાં હો.
કે તમારે ગોઠણ?
ગોઠણ મારું દુખે.
મમ્મીની ઉંમર થઈ ગઈ, દાદી થઈ ગઈ ને કા પાકા દાદી થઈ.
એ તો કઈ ના ખબર નઈ કેમ થઈ ગયું, નકર અમારે અસલ હતું.
એ હાલવામાં કે એમાં થઈ ગયું હે.
ભગવાન જાણે.
મને કાલનું હે ને આ હાથમાં થઈ ગયું હબાકા, વજન દઈએ ને તો હબાકા નીકળે એકદમ.
હા, લે,
ગરમ દવા ચોપડી લે ને થઈ જાય હરખું તો.
મને તો ખબર નઈ ગોઠણ આવો તો આ ગોઠણ તો અસલ હતો, કઈ ફ્રી હતો, તો આ હક હતો તો આમાં આવ્યું.
આને પહેલાં એકવાર થયું છે ને તમને,
હા, તઈ જો આ દુખતો હતો, એને લાઈનમાં લીધો.
હવે વળી બીજો.
કસરત કર, હવે આને કસરત કરવાની હવે.
હા, થઈ જાય.
થઈ હું થઈ જાય ધીમે ધીમે.
પાછા મમ્મી દવા બવા કંઈ લે ને એટલે કસરતમાં જ કાઢે,
એમાં જ મટે, દવાથી મટે જ નહીં.
કસરત જ કરવી જોઈએ કા મમ્મી?
કસરત કરીએ તો જ મટે, આ દવાથી મટે ન મટે.
ઓલી વખતે એમ જ કસરતથી જ મટ્યું હતું ને.
એમ જ મટ્યું હતું.
હા, ના આમાં દવાખાને જાય એટલે ગરમ દવા આપે ને એક્સરે કરે, એક્સરે ને એવું કરાવે ને એમ જ દવા આપે.
એસિડિટી ઉપડે બધા દવા ખાસી. હા,
આ તમને અહીંયા શું કહેવાય લાગુ પડી ગઈ કસરત એટલે એ.
વાંધો નથી આવતો, એમ થઈ જાય સારું, ધીમે ધીમે થઈ જાય તો.
હા, શું કે હવે દિવાળીનું કામકાજ?
કામકાજ તો થઈ ગયું બધું, હવે તો નાસ્તા પાણી કરવાના રહ્યા હવે.
હા, બધું થઈ ગયું, નાસ્તા હે એ હવે ધીરે ધીરે કર
નાસ્તા કરવાના રહ્યા, પાણી નાસ્તા.
ધીરે ધીરે એ હવે કરશું.
હા, હવે ધીમે ધીમે, હજી તો વાર છે ને, હજી આટલા દિવસે ધોકો આવીએ ને.
કારણ કે હજી તો વચ્ચે ધોકો આવશે એટલે એમ ત્યાં દિવસ તો ઝાઝા છે થોડાક નક્કા.
હા, જૂનું થઈ જાય પછી મજા ના આવે ખાવાની.
હા, ધીરે ધીરે કરશું. જો આ બેનનો અવાજ આવી ગયો.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાંજના પોણા છ અને અમારો દિવસ મસ્ત આમ વયો ગયો. હું મમ્મી હતા કામમાં, એટલે પછી આજ તો બપોરે સૂતાય નથી. અને અને હમણાં ચા ને બધું કર્યું, મેં મસ્ત નાસ્તો કર્યો પેટ ભરીને, કારણ કે સૂતા ન હોય ને તેથી ભૂખ બહુ લાગે, ખબર નહીં શું હોય. સૂતા હોય ત્યારે એટલો વાંધો ન આવે, પણ કંઈક કામમાં કે હોય એટલે પછી એનર્જી વેસ્ટ થાય એટલે ભૂખ તો લાગે. એટલે મસ્ત ભૂખ લાગી ગઈ હતી. મમ્મીએ સવારે રોટલીને તળી હતી ને રોટલીને ચા ને મસ્ત ખાઈ લીધા. અને હવે અમારા પ્રથાબેન ઉઠી ગયા છે. અહીંયા જો મેં મસ્ત અત્યારે બધું વારી નાખ્યું, કારણ કે તહેવાર હોય એટલે ચોખ્ખું રાખવું પડે ને. અહીંયા મસ્ત આપણે જો સાથિયાને અત્યારે કરી લીધા. અને અહીંયા આપણે જો આ બધું ક્લીન કર્યું હતું ને અહીંયા આવી રીતના રાખ્યું છે. અને હવે જોઈએ મમ્મીને પ્રથા શું કરે. ને એની પહેલાં જો આ તોરણ અમે કાઢ્યા નહીં, તોરણ અમે લગાડવાના છે. તો આ તોરણ મેં જાતે બનાવ્યું હતું, કેવું છે એ કમેન્ટ કરજો, કારણ કે કેટલો ટાઈમથી બનાવ્યું પણ લગાવવાનો મેળ જ નહોતો આવતો. એટલે હવે આજ વખતે એમ થયું કે દિવાળી ઉપર આપણે લગાવીએ. તો આ મસ્ત તોરણ અમારું ક્યાંક લગાડશું, કાં મેઇન ડોરે લગાડશું ને કાં અહીંયા લગાડશું. તો આ મોતીનું શું કહેવાય, ખાટલી ભરત કહેવાય ને, એવી રીતે મેં કર્યું હતું તોરણ. તો કેવું છે એ કમેન્ટ કરજો. અને અહીંયા પણ જો હું એક મસ્ત વસ્તુ બનાવવાની છું કાલ માટે, એ કાલ સવારે અથવા તો બપોરે કરીશ. અને અહીંયા અમારા બેન ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે evening?
Good evening, good evening.
Evening Evening થઈ ગઈ તમારી? હે હા,
ગયા.
હમણાં તેડું મારા દીકરાને. હાલો, એના પહેલાં આપણે બાબા જવાનું છે. બાબા જવાનું, બા માટે ગિફ્ટ લેવા,
કેના અમારે ક્યાં ગિફ્ટ
બા માટે ગિફ્ટ લેવા.
ના બો કેવાની ગિફ્ટ
એ તો તમને ત્યાં જઈને ખબર પડશે. ના, સોનું ચાંદી નથી મમ્મી, એ બીતા નહીં તમે.
ન કરે, મારા કઈ ગિફ્ટ નથી લેવાની.
ના, એટલે તમારે હાટું આમ તો ઘર માટે જ છે, પણ કેટલા દિવસ છે તમને એ મનમાં હે, કેટલો ટાઈમ છે મને ખબર છે ને મને એ થયું એટલે હું કે આપણે લઈ આવીએ આજે, કાલે શુભ દિવસ છે ને આપણે કા એ તો પ્રથાબેનને તૈયાર કરીને આપણે જાય કે આઘું ના જ જવાનું.
ના ના, તેડે તેડે છે, તેડે આ તેડે આ તેડે મમ્મી તેડે જો, તેડે જો.
હા હા, મારા દીકો, હા પ્રથા જાવું ને બાબા જાવું ને? હા, બાબા જાવું ને આમ થોડીક ચક્કર મરાઈ આવીએ કા પ્રથા? હા હા.
બધા તું ક્યાં આવી? આપણે ક્યાં જાવું તું ને ક્યાં આવી જાય હો. <laughs> જય જવાલા કરવા આવી ગયા અહીંયા પંચમુખીએ.
આ બાજુ પડે નહીં, વાહે પડે નહીં તો.
નહીં પડે, નહીં પડે. હવે પેલા ગોહરી લે, પછી ખબર પડે કે આ મને આમે આવડે. હવે હવે ઉપાધિ છે.
હવે વિચાર કરે કે ક્યાં જાવું.
હાલો હવે પહેલે ચંપલ આપણે જવું પાછું જ્યાં જવાનું હતું ત્યાં થાનકે.
હમ.
આજ તો કોઈ નથી કામ, આમ કેવી શાંતિ હોય મંદિરમાં.
આજ શનિવાર, આજ શનિવાર હોય ને તો હોય.
હા, શનિવારે ભીડ હોય.
આમાં તો આરતી ટાણું થઈ ગયું છે હમણાં.
હમ.
ઊભી રે દીકુ, ઊભી રે. કેમ પહેરાવું તો તને એમ કરતો.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે દસ ને તમે આગળ જોયું એમ અમે મંદિરે ગયા હતા અને મંદિરેથી અમે એક મસ્ત વસ્તુ, મંદિરેથી રિટર્નમાં આવતા હતા ત્યારે મસ્ત વસ્તુ લઈ આવ્યા ફાઇનલી, કારણ કે મમ્મીને ઘણા ટાઈમથી આ ઈચ્છા હતી, પણ અમે અહીંયા જઈએ ને ત્યાંથી વસ્તુ લઈએ છતાંય ભૂલાઈ જતી હતી. એટલે આજ મને યાદ આવ્યું કે આમે દિવાળી છે અને દિવાળી ગિફ્ટય થઈ જાય અને આપણા ઘર માટે એક વસ્તુ થઈ જાય અને એક યાદી રહી જાય. તો જો અહીંયા અમે મસ્ત લેવા છે તુલસીજીનો ક્યારો, ક્યારો જ કહેવાય ને, તો અહીંયા મસ્ત અમે જો લઈ આવ્યા છે વ્હાઈટ કલરનો, કારણ કે મને છે ને વ્હાઈટ કલર આમ અંતરમાં વાલા કુંડા હોય ને વ્હાઈટ કલરના તો બહુ મસ્ત લાગે. અને એમાં પાછું રાધા કૃષ્ણની મૂર્તિ છે, પાછળ સરસ્વતી માતા, પછી અહીંયા એ લક્ષ્મીજી. ઓહો હો વાહ, ધનતેરસ કાલે છે ને આપણે આજ લક્ષ્મીજી લઈ આવ્યા છે. અહીંયા છે બાલગોપાલ. તો અહીંયા અમારો મસ્ત પાછો અહીં દીવો રાખવાનું ને મસ્ત છે, નીચે રાધે રાધે લખેલું છે. કેવું લાગ્યું મમ્મી કુંડું? કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? ના પાડતા હતા છતાંય પછી ધરાર લેવરાયું છે. આપણે ઘરમાં એક વસ્તુ થઈ જાય ને પાછું આપણે બેયને તુલસીજીને બહુ ગમે એમ, તો તુલસીજી આમ હારા ઓલામાં હોય તો મજા આવે ને આપણે જોવાની. આપણે છે તો ખરી, જો કે નવું જ છે કુંડું, પણ આવું હોય ને તો વધારે આમ સરસ લાગે દેખાવમાં. ને ભવિષ્યમાં ઇન ફ્યુચર આપણે કદાચ બંગલો થઈ જાય તો બંગલામાં રાખે તો વાંધો ના આવે, બધાને આશીર્વાદ.
એટલે મોટો લેવો ને.
હા, ત્યારે મોટું લેવું, પણ આમ હાલશે અત્યારે.
આપણે બંગલો જ છે ને આમાં આમાં ક્યાં કઈ કામનું છે, ઘર તો નથી કઈ.
હા, બંગલો જ છે આપણે. ના ના, હા તો એમ કે આપણે ઘરનો કંઈક બંગલો થઈ જાય તો પછી એમાં રાખવા થાય ને. અત્યારે તો આપણે ભાડાની ઝૂંપડીમાં રહીએ એવું થાય ને.
ઘરનો બંગલો છે ખરા આપડા ગામમાં.
છે પણ પોરબંદર છે ને ત્યાં રહેવાનું નથી થાય, તો ઘરના તો અહીંયા બે છે, પણ શું કામ એવું થાય, ત્યાં રહેવા જ એટલે અહીંયા જ રહેવું પડે ને.
હવે અહીંયા આપણે રહેવું હોય તો પછી નોકરી કરતા હોય અહીંયા રહેવું પડે.
પણ અહીંયા આપણે આમ રહેવાની શાંતિ છે પોરબંદર કરતા કા.
હા, મજા આવે નહીં.
જો કે પોરબંદરની યાદ આવે એવું કંઈ નથી, નકર પોરબંદર વાળા કહે કે તમારે પાછું આવું અહીંયા. પોરબંદરની યાદ આવે તહેવાર ઉપર આમ બધા.
એવું તો ન્યા જાય તો અહીંયા આવું ન ગમે, અહીંથી પછી ન્યા જવું
હા, એવું થાય. આ તહેવાર હોય ને ત્યારે બધે બહુ યાદ આવે, એમ થાય કે બધા ભેગા હોય ને તો મજા આવે.
વધારે આવે, મજા આવે.
નાની માં નાન બાપુ એકલા થઈ જાય,
આવા તહેવાર ને હોય ને તો મજા આવે આપણને ત્યાં હોય ને એકલા
એ અત્યારે એકલા થઈ જાય ને તહેવાર ઉપર. એને અહીંયા ઘર મૂકીને અવાય નહીં, નકર અહીંયા હોય તો આપણે બધા ભેગા થઈ જાય.
બાયણા બંધ કરીને ન આવે ને તહેવાર.
હા, હવે કાલથી તો ચાલુ થઈ જાય. આજે અગિયારસનો જો લાઇટિંગ બાઇટિંગ અમારે લગાવાઈ ગઈ થોડીક, હજી એમને એમ લગાડી, કાલે હરખી લગાડશે.
હો, આજથી ચાલુ કહેવાય.
અહીંયા દીવા મસ્ત કરી નાખ્યા હતા, હજી ચાલુ છે. ને અહીંયા અમારે જો ઓલા બેન રહેતા નહોતા, હું વાસણ કરતી હતી એટલે એક એક લઈ આવ્યો અમારા માટે. ઓહો એ ઓહો ઓહો, બાપ દીકરી ને કાકા ને અમારા હાટું કંઈક લઈ આવ્યા ઠંડક કરવા કા. લાવ લાવ કરી દઉં તમને, ના થોડી પડે, ઉભા રહ્યો કાઢી દઉં.
વાયર નીકળી ગઈ.
હં હા, મન જોહે એટલે કરી દે.
ઘરમાં ગયેલા ને
શું લે નથી.
ચમચી ના નાખી, ઓલા એની નાખી.
અમારે મસ્ત લચ્છી આવી ગઈ.
હવે તમારે.
મસ્ત પેલા બેનને સુવડાવી દઈએ, પછી બધી વાત, પછી મારે લચ્છી પીવાશે, નકર તો પછી બેનને પીવી જોશે કા. સુઈ જવું ને? હે, સુઈ જવું ને મારા દીકરાને? ટાટા કહી દો, હલો ટાટા કહી દો, ટાટા કહી દો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલ નવા બ્લોગની સાથે.